સ્વાગત છે સમાચાર રાષ્ટ્રીય ગ્રામ સ્વરાજ અભિયાન અંતર્ગત એસઆઈઆર સંસદ દ્વારા અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકામાં પૈસા કાયદાના સમજૂતી અને અસરકારક અમલીકરણ માટે પૈતી ઉષે તાલીમ કાર્યક્રમ મેકરજ તાલુકા પંચાયતમાં યોજાયો જેમાં નાયબ જિલ્લા વિકાસ અધિકારી સાહેબ અને તાલુકા વિકાસ અધિકારી વિશેષ ઉપસ્થિત રહ્યા જેમાં સરપંચ ઉપસરપંચ સભ્ય તલાટી કમ મંત્રી ઉપસ્થિત રહી તાલીમ લીધી હતી ને એમાં પૈસા કાયદાની મૂળભૂત સમજ પૈસા ગ્રામ સભા ગૌ ગૌણવન પેદાશ આદિવાસીઓના જંગલ જમીન અને તેને લગતા હક અધિકારીઓની મૂળભૂત જાણકારી અપાઈ તાલીમથી પૈસા કાયદા અંતર્ગત વિસ્તારના આદિવાસી સમુદાયમાં પૈસા કાયદા વિશે વધુ જાગૃતિ ફેલાય ને તેનું અસરકારક અમલીકરણ થાય તે હેતુથી તાલીમ યોજાય રિપોર્ટર રીતેન્દ્ર પટેલ ન્યૂઝ સેવન ઇન્ડિયા અરવલ્લી આજ રોજ પંચાયતી રાજ દ્વારા તાલુકા પંચાયત મેઘરજ ખાતે જે પૈસા એક્ટની કામગીરી કરતા પદાધિકારી શ્રી છે કર્મચારી છે એમની એક વિશેષ પૈસા એક્ટ ઓગણીસો ને જે છન્નો છે એ ઓગણીસો ને છન્નુનો જે પૈસા કાયદો છે એ પૈસા કાયદા હેઠળ એ જે ટ્રાઇબલ જે છે અથવા તો આદિવાસી જન જનજાતિ છે એ લોકોના કયા કયા અધિકારો રહ્યા છે પેસા એક હેઠળ એમને શું કામગીરી કરવાની થતી હોય છે એ બાબતે લોકો વધારે સારી રીતે જાણી શકે જેમ કે પેસા એક હેઠળ જે ગ્રામ સભાઓ છે એ ગ્રામ સભાઓને વિશેષ અધિકારો આપેલા છે જેમ કે ત્યાં કોઈ પણ પ્રકારના વિકાસના કામો કરવા હોય તો વિકાસના કામો કરતા પહેલા પેસા એક હેઠળની જે ગ્રામ સભાઓ છે એની મંજૂરી જરૂર થઈ જરૂરી બની જતી હોય છે એવા જે પેસા લાગેલો છે એવા વિસ્તારોની અંદર જે નશીલા પદાર્થો કે એવું કંઈ વેચાણ કરવું હોય તો કરી શકાતું નથી અથવા તો તો એના માટે ગ્રામસભાની મંજૂરી જરૂરી બની જતી હોય હોય છે ગરીબી માટેના જે કંઈ પણ કાર્યક્રમો એ કાર્યક્રમોની અંદર આ ગ્રામસભાની મંજૂરીના આધારે એ લોકોને અગ્રતા આપવામાં આવતી હોય છે એમ કોઈ જંગલની પેદાશો હોય ખનીજનું જે ખની ખનનીકરણ કરવાનું થતું હોય તો એ કામ કરવા માટે પણ ત્યાં વિશેષ જે ગ્રામ સભા છે એને પાવર આપેલા છે એની મંજૂરી વગરની એ કોઈ કામગીરી આપણે કરી શકતા નથી હોતા ટૂંકમાં જે કંઈ પણ એમના અધિકારો છે કે એ અધિકારોનો એ સારી રીતે જાણે કે એ ગ્રામ સભાઓ જે છે વાઇબ્રન્ટ બને એનો સારી રીતે એ લોકો પોતાના અધિકારોનો ઉપયોગ કરે અને એના કારણે સરકારે જે હેતુસર આ જે પૈસા એક્ટ બનાવ્યો છે એ પૈસા એક્ટ હેઠળની એની જે કંઈ ઉદ્દેશ છે એ ઉદ્દેશની જાળ જાળવણી ત્યારે જ થઈ શકશે કે જ્યારે એ પોતે પોતાના અધિકારો જાણતા હશો આ માટે સરકાર શ્રી સતત ચિંતિત છે થોડાક સમય પહેલા ખાસ ગ્રામ સભાઓનું આયોજન કરવામાં આવ્યું હતું અને એના સાથે સાથે હવે બે દિવસની એક તાલીમનું મતલબમાં સવારના ચા નાસ્તા બપોરના જમવા સાથેની એક ફૂલ ડે ટ્રેનિંગ આ પૈસા એક હેઠળ એમને કયા કયા અધિકારો મળેલા છે અને એનો કેવી રીતે ઉપયોગ કરી શકાય પોતાના રોજબરોજના જીવનમાં એ પોતે જ્યાં કામ કરે છે ત્યાં એના માટે આ જે તાલીમ સરકાર આયોજિત કરી છે એ ખરેખર આ જે આમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે એ લોકો માટે ખૂબ લાભદાયી નિવડ છે એ ચોક્કસ છે